Narendra modi આજે ભાવનગરના જંગી સભા સંબોધવા જઈ રહ્યા છે. અત્યારે Congress દ્વારા પણ તેનો ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. સીધા જ આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, કોંગ્રેસના જે કાર્યકરો છે તે વિરોધ કરવા માટે જ્યાં નરેન્દ્ર મોદીની જંગી સભા છે ત્યાં પહોંચી ગયા છે. પોલીસનું પણ મોટું ફેલિયર છે. અનેક નેતાઓને સવારે ડિટેઇન કરવામાં આવ્યા છે, પણ કોંગ્રેસનો પ્લાન બી હોય તેને રોકી શકવામાં પોલીસ નિષ્ફળ ગઈ છે. પોલીસ પણ આવી ગઈ છે, તમે સામેથી જોઈ રહ્યા છો. પોલીસ દ્વારા હાલ જે કાર્યકરો છે તેને ડિટેઇન કરવામાં આવી રહ્યા છે. તેના સીધા જ દ્રશ્યો તમે છે તે તમે જોઈ રહ્યા છો. પોલીસ દ્વારા જે તમામ કાર્યકરો છે તેને રોકવામાં આવી રહ્યા છે. પોલીસનું આજે જે છે તે ફેલિયર છે, જેને લઈને કાર્યક્રમના સ્થળ નજીક જ કોંગ્રેસના કાર્યકરો છે તે પહોંચી ગયા હતા અને આજે સમગ્ર કાર્યક્રમ છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાથે જો વાત કરવામાં આવે તો વોટ ચોર ગદ્દી છોડના જે નારા છે તે અહીંયા કોંગ્રેસના કાર્યકરો છે તે લગાવી રહ્યા છે. Bhavnagar પોલીસનું આ ફેલિયર છે. પોલીસે સવારે જ વહેલી સવારે અનેક કોંગ્રેસના જે કાર્યકરો છે તેને ડિટેઇન કરી લીધા હતા, પણ કોંગ્રેસે પણ પ્લાન બી રાખ્યો હોય તેમ આ કાર્યકરોને રોકી શક્યા નહોતા. આપણે સીધું એને જ પૂછશું, કોંગ્રેસના કાર્યકરોને શું પ્રોગ્રામ કર્યો છે?
આજે આ લોલીપોપ આપવાનો જે સ્કીમ આપ્યા વડાપ્રધાન આપી રહ્યા છે, એ વિરોધમાં કોંગ્રેસે વિરોધ કર્યો છે. એને બાબતે આ પોલીસ પ્રશાસન અમને વિરોધ કરવાની પણ અનુમતિ નથી દઈ રહ્યું.
એક મહિલા પણ આપણી સાથે જોડે. બેન, લોલીપોપ લઈને આવ્યા છો,
એ લોલીપોપ આપવાનું બંધ કરો, બંધ કરો.
શું કહેશો?
કલ્ચર યોજનાની લોલીપોપ છે, રિંગ રોડની લોલીપોપ.
ચલો ચલો ચલો. આ તમે જોઈ રહ્યા છો, પીઆઈ છે તે કવરેજ કરતા રોકી રહ્યા છે મીડિયાને, જ્યારે મીડિયાને બાઇટ આપી રહ્યા છે.
આ તમે જોઈ રહ્યા છો દાદાગીરી પોલીસની.
Bhavnagar પોલીસનું આ ફેલિયર છે કે જે કોંગ્રેસના નેતાઓ છે તેમને પકડી શક્યા નહોતા.
આ તમે પોલીસની દાદાગીરી જોઈ.
જે કોંગ્રેસના નેતાઓ છે તે અહીંયા કાર્યક્રમ સ્થળ સુધી પહોંચી ગયા છે, પરંતુ Bhavnagar પોલીસે જ્યારે વહેલી સવારે કોંગ્રેસના કાર્યકરોને ડિટેઇન કર્યા ત્યારે કોંગ્રેસે પણ પ્લાન બી રેડી રાખ્યો હોય તેમ આજે લોકો છે અહીંયા પહોંચી ગયા છે. જે પીઆઈ છે તે સવાલ પૂછવાથી ડરી રહ્યા છે અને કાર્યકરોને મીડિયાની ઇન્ટરવ્યુ આપતા પણ પીઆઈ રોકી રહ્યા છે. આપ સીધા જ તેના દ્રશ્યો જોઈ રહ્યા છો. આ તમામ જે કાર્યકરો, આ બીજા કાર્યકરો સાથે વાત કરું છું.
Bhavnagar શહેરની અંદર દેશના વડાપ્રધાન આવી રહ્યા છે ત્યારે અમે ભાવનગરની જનતાને.
તો આપે જોયા સીધા જ દ્રશ્યો જે છે તે Bhavnagar પોલીસનું આજે પીએમ આવી રહ્યા છે તેમાં ફેલિયર છે તે સામે આવ્યું છે. વહેલી સવારે જ કોંગ્રેસના જે નેતાઓ છે તેમને ડિટેઇન કરી લેવામાં આવ્યા હતા, નજીક પહોંચી ગયા હતા અને ત્યાં ભારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમને પોલીસ દ્વારા હાલ ડિટેઇન કરી લેવામાં આવ્યા છે. વોટ છોડ ગદ્દી છોડના નારા છે કાર્યકર તમે જોઈ રહ્યા છો, લોલીપોપ દેખાડી રહ્યા છે. જે પીએમ લોલીપોપ આપવાના હતા તે લોલીપોપને લઈને દેખાડી રહ્યા છે. મહિલા કાર્યકરો પણ લોલીપોપ દેખાડીને તેનો ભારે વિરોધ પ્રદર્શન છે તે કરી રહ્યા છે. આ સીધા જ દ્રશ્યો.
લોલીપોપ આપવાનું બંધ કરો. અમારી એક જ માંગણી છે કે ભાવનગરને લોલીપોપ આપવાનું બંધ કરો.
અચ્છા, કોંગ્રેસના કાર્યકરોને સવારે ડિટેન કરી લેવામાં આવ્યા હતા, છતાં પણ આપે કાર્યક્રમ કર્યો, શું કહેશો?
આજે સાહેબ અમારા બધા જ કાર્યકરને પ્રમુખ સાહેબ સહિત બધાને વહેલી સવારે જ 3 વાગે ડિટેન કરી લેવામાં આવ્યા હતા. આ એક કઈ રીતની બાબત છે? રાત્રે 3-3 વાગે ઘરેથી ઉપાડી જવા એ કઈ રીતની બાબત છે? અમે વિરોધ પ્રદર્શન આજે કર્યો છે અમારા.
અન્ય પણ એક કાર્યકર આપણી સાથે છે, શું કહેશો?
જ્યારે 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 સાહેબ આવે છે ત્યારે નવો નવો લોલીપોપ એક આપી જાય અને કાંઈ કામ પૂરું થતું કરતા નથી.
પોલીસે તમને ડિટેન કર્યા છે, શું કહેશો?
ભોળી જનતાને લોલીપોપ આપવાનું બંધ કરો.
તો આપે સાંભળ્યા, આજે કોંગ્રેસના કાર્ય છે, યુથ કોંગ્રેસના જે કાર્યકરો છે તે narendra modi જ્યારે bhavnagar આવી રહ્યા છે, થોડી જ કલાકોમાં તેનો રોડ શો છે તે શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે મારા કેમેરામેન તમને સીધા દ્રશ્યો બતાવશે. આજે વીઆઈપી પાર્કિંગ છે ત્યાંથી નજીકમાં જ નરેન્દ્ર મોદીનો છે તે થોડા જ અંતરે ડોમ બનાવવામાં આવ્યો છે. અહીંયા ડોમ સુધી આ કાર્યકરો પહોંચી ગયા હતા, પરંતુ આજે કોંગ્રેસના કાર્યકરોને પોલીસ દ્વારા તેની ભનક સુદ્ધા પણ નહોતી આવી. અનેક એજન્સીઓ છે તેઓ પણ 2 દિવસથી સતત જે વિરોધ પક્ષના નેતા હોય, આમ આદમી પાર્ટીના નેતા હોય તેની ઉપર નજર રાખીને બેઠા હતા. પણ આ તો વિરોધ પક્ષ છે, વિરોધ કરવાના છે તે તેનો હક છે, જેને લઈને તેઓ પણ પોલીસને ચકમો આપીને આજે અહીંયા કાર્યક્રમ છે તે યોજ્યો છે. જોવું રહ્યું આગામી સમયમાં narendra modi હવે bhavnagar આવ્યા છે ત્યારે કેટલો વિરોધ થઈ શકે છે. આ સમગ્ર કાર્યક્રમને લઈને ભાવનગરના જે એસપી છે નીતેશ પાંડે, તેઓ પણ હાલ અહીંયા પહોંચી ચૂક્યા છે અને જે કોંગ્રેસના કાર્યકરો છે જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, જેને જે સ્થળે છે ભાવનગરના એસપી નીતેશ પાંડે પણ આવી ગયા છે. મારા કેમેરામેન છે તે તમને સીધા દ્રશ્યો જે છે બતાવી રહ્યા છે. આજે કોંગ્રેસના કાર્યકરો જે વિરોધ પ્રદર્શન કર્યા હતા તેમને પોલીસ દ્વારા હાલ ડિટેઇન કરી લેવામાં આવ્યો છે, જેના સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભાવનગરના જે એસપી છે નીતેશ પાંડે, તેઓ હાલ કાર્યકર્તા સાથે વાત કરી રહ્યા છે અને તમામને જે કંઈક સૂચના આપી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. મીડિયાને પણ ત્યાં જતા રોકવામાં આવ્યા છે. એક પોલીસ કર્મચારી છે તેઓ પણ વિડીયો શૂટિંગ ઉતારી રહ્યા છે, જેના સીધા જ દ્રશ્યો અમારા કેમેરામેન છે તમને પાછળના મારા ભાગમાં દેખાડી રહ્યા છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે અન્ય કાર્યકરો પણ કોઈ અહીંયા વિરોધ પ્રદર્શનમાં જોડાઈ શકે છે કે કેમ, તેને લઈને પણ અનેક પ્રશ્નો છે તે ઉઠી રહ્યા છે. નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ થોડી કલાકોમાં જ હવે ભાવનગરમાં શરૂ થઈ રહેવા જઈ રહ્યો છે. ભાવનગરના જવાહર મેદાન ખાતે જંગી જાહેર સભાને તેઓ સંબોધવાના છે. સાથે જ ભાવનગરમાં અનેક જે લોકાર્પણ છે તેનું પણ લોકાર્પણ તેઓ કરવા જઈ રહ્યા છે. ત્યારે છેલ્લા લાંબા સમયથી રાહુલ ગાંધીએ જે વોટ ચોર ગદ્દી છોડનો જે નારો આપ્યો હતો, વોટ જે છે ચોરાઈ રહ્યા છે તેનો વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યો છે. તેને લઈને પણ Congress આક્રમક મૂડમાં છે. bhavnagar કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો bhavnagar Congress છે તે છેલ્લા લાંબા સમયથી ભાવનગરમાં આક્રમક મૂડમાં છે.
તે તમને જોવા મળી રહ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો દિલ્હીના જે નેતાઓ છે તેઓના ગુજરાતમાં ધામા છે. જો વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા આમ આદમી પાર્ટીના જે પૂર્વ સીએમ છે અરવિંદ કેજરીવાલ, તેઓએ સુરેન્દ્રનગર તેમજ રાજકોટમાં સભાને સંબોધી હતી. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસના પક્ષના જે નેતા છે ખડગે, તેઓ જુનાગઢ ખાતે આવ્યા છે, જેને લઈને તેમની અસર છે તે ઓછી કરવાને લઈને આગામી સમયમાં પંચાયતની જે અનેક ચૂંટણીઓ આવી રહી છે, નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, જેને લઈને નરેન્દ્ર મોદીએ સૌરાષ્ટ્રમાં આનું જે કદ છે તે ઓછું કરવા માટે bhavnagar પસંદ કર્યું હોય તેવું પણ રાજકીય વિશ્લેષકો છે તે માની રહ્યા છે, જેને લઈને narendra modi bhavnagar આવ્યા છે અને જીએમબીના તે અનેક કરોડો રૂપિયાના જે છે તે પ્રોજેક્ટનું લોકાર્પણ તેઓ કરવા જઈ રહ્યા છે. યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.